દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
આ તો આ તો મારી માની છોકરાને ઘરની બહાર નતું ને કરવું, પણ હું સા ને કરવું પડે, કોમ હોય એટલે ને કરવું પડે. બાકી આ તેલ થઈ રહ્યું તું કે મૂછોની જે ઓકળીઓ પડે છે ને મારા માની છોકરાને મૂછો તો જોવું લ્યા, મૂછો તો જોવું, મર્દની શાન છે મૂછો. ના ના, આજ માની છોકરાને તેલ થઈ રહ્યું કે આ ઓકળી પાડ્યા આગળ તો બહાર નીકળું જ નહીં. એ હા વજનના જરબા શીરી નાખે ઓમ કરીને એવા ભાઈઓ છે મારી હારે મૂછોવાળા. એક તો ભારે એક ફોરે મારી માની છોકરાને બૂમે બૂમ. હા
કેટલા નાખું બાપા આઈડી?
કોકણ ના કોકણ.
ઓ તો ખબર
ઓ બાબુજી, તમે આજે મૂછની ઓકડી નેતી નમી જાય ભલા આદમી.
મજામાં લોક શું કે છે, આજ મારા થોડું તેલ થઈ ગયું તું કે એટલે ઓકળી હારું પાડવાનું રવા દીધું.
હા,
આજ
ઓ તેલ થઈ રહ્યું નહીં?
મૂછો તો જોવો ભાઈ, મૂછો દાઢી મર્દની શાન છે, સમજ્યા?
હા ખરી વાત. હા શું જી આ તે?
હું ઘેરથી જ આવ્યો, ઘેરથી જ આવ્યો ભાઈ.
ઓહો,
મૂછો મૂછો તો જોવું ભાઈ.
આ બે છોકરો બે આગુપાલ કઈ માને ના કહું છું કોઈ ઉકેરામાં બહાર નાખે નહીં તો એમ બહાર નાખે છે એટલે પેલું છે.
આ તારો બાબલો છે ને?
ઓહો,
આ મૂછો તો જો, મૂછો તો જો, કેવી ઓકળી પાડી છે.
આ છોકરો મારા મોટો આર્યો.
હા, આ મૂછો તો જો, ખરેખર મૂછોની વાતો જ અલગ છે મારી માની.
હા, અમારા વેલાબાના પરિવારમાં ખબર છે કે આખો વેલો એવો હેડ્યો આવે છે.
બેટા ઓય લે વાપર વાપર, ઉભો રહે, લે પાંચસો રૂપિયા વાપર.
હા,
મૂછો ખરેખર માની શકો ને. જોવો ભાઈ હો, વાપરો પૈસા વાપરો, જલસા કરો.
એટલે મૂછો રાખી ના વાઘુજી આલે ઈ ના માલ્યું.
વાહ ઈનો માલ્યું હો, મૂછો તો જોવો ભાઈ.
વાઘુજીની તો છોકરા વાત ના થઈ ગામમાં. આયા પેલા સરપંચ હતા ને એટલે તો બેસી એટલે વાત પૂરી થઈ જાય, કોઈ અવાજ ના કરે. આ તો તને મૂછો રાખીને એના તને પૈસા આલે એટલે ખુશ. કોકની મૂછો ભારે ને તો ઈવન આનંદ થાય.
એવું છે એમ?
હા, હારી જોડા મૂછો કઢાવતો ના પડે છોકરા.
હારી નહીં બનાવી બાપા? ના કાઢો બધા.
હા, આ તો મારા થોડું હમણાં તો પેલા મોતીમાં મરી ગયો એટલે મારા હુવારું કાઢવું પડ્યું એટલે.
ખરેખર ભાઈ, ખરેખર આમાં આ તખાના છોકરાની મૂછો જોઈને ખરેખર માની શકો ને હું ખુશ થઈ ગયો, એમ ખુશ થઈ ગયો. આવી કોકની હું મૂછો જોઉં ને ઓકળિયાળી એટલે મને ઈનો માલવાનું મન થાય. ભલે ખિસ્સામાં રૂપિયા ના પડે, એંડા વેણીને ગલ્લા બેસીને ઈનો માલવાનું મન થાય. ના ના ભાઈ, મૂછો તો જોવો, મર્દની શાન મૂછો કહેવાય, મર્દની શાન. આ મારું છોકરું રહ્યું, મારું છોકરું જી છઠ્ઠામાં ભણે છે તોય મૂછો, તોય મૂછો. વિચાર કરો તમે. હા, એટલે મૂછો ને ભાઈ તો પછા મોણસ તમારી બીવાય કે ભાઈ ઊભો છે મોણસ એમ. મૂછો ના હોય તો પછી એ તો બધા સમજી જ ગયા હોય, વાત સમજી જ ગયા હોય તાને. હું લાવો પાછો પેલા ઘેરથી નીકળ્યો છું, ભૂલી ના દઉં પૈસા પાસે પાછો હજાર રૂપિયા લેવા જવાનું છે કે જતો રહેશો કે આખું પાછું દીધા પાછું.
વળી નકરા ઝઘડા કરી કરીને નીકળી જાય છે. બોલો, ઘરમાં ટોટિયો ટકતો નહીં, કોક કીધું નહીં કે એટલે ઝઘડા કરી દીધા નહીં. આખા ગોમમાં પેલા તો ઉઠશે એવા જઈને ફરી આવશે રાજાશાહીની જેમ. અને વળી આજ એમને મૂછોમ લગાવવાનું તેલ થઈ રહ્યું તો ઝઘડો કર્યો. આમ ત્રણ ત્રણ વખત તો મૂછોની ઓકળીઓ પાડે તેલ લગાઈ લગાઈને. હવે થઈ રહ્યા તો એમને જોવાનું હોય કે મારે ધ્યાન રાખવાનું હોય બધું. તાણ ઝઘડા કરો, બોલો, એવી બાબતો ના ઝઘડા કરે. હવે તેલ લેવા આખા ગોમમાં ફરશે, ઓય ચો મળે છે? તો જવું પડે બજારમાં તાણ મળે. શિખરમાં સોટ્યો હવારે પચાસ રૂપિયા લઈને શિખર ચેટલો જ્યો છે.
માં,
હું બીવરાવા છે હો માય.
એ માં,
પચાસ રૂપિયા ચો વાપરી ના એમ કે. આ હું કરે ને આવ્યો લે તું?
દાઢીને મૂછ કઢાઈ આવ્યો.
તને શરમ આવે કે નહીં? તું ઘરમાં જજે, તારો બાપા આવશે તો મારી નાખશે. એ ગોમમાં કોઈ દાઢી મૂછ વગરનું હોય તારા બાપાને ગમતું નહીં કે.
અલે માં, હોભા કે મારી ઉંમરના છોકરા મને કાકા કાકા કહી છે, દાઢી મૂછો રાખું છું એટલે.
પણ તારો બાપો મારી નાખશે, તને શરમ આવે કે નહીં આવતી? હું શું નડતી હતી કે?
હવે મૂછો નાડતી હતી એટલે તું કઢાઈ દીધી.
હું લાવું,
ઓ કીધી પણ
તું લેજે ભાઈ, આ મોઢું બોધી દે. તારા બાપા આવે તો તારા બાપા હોમો બિલકુલ મોઢું ખોલતો નહીં, તારું બંધ ના બંધ રાખજે. અને કોઈ બોલે તો કે શરદી થી એવું કાઈ શરદી થી એવું કેજે.
તાવ આવે છે, તાવ.
તાવ નહીં કેવું, નકર દવાખાને લઈ જશે, ખોટું મૂછો વગરનો જોઈ જશે તને.
એમ કહી દઉં તો વાગી છે એમ.
તું કજિયા કરે, હવારે તો કજિયો થયો છે ઘરમાં મૂછો બાબતનો. તું બેસજે, મોઢું ખોલતો નહીં રોમ કર ચોહી નોતો નોતો નખરો કરીને આમ તો કીધું પચાસ રૂપિયા લઈ જો, કોક ખાવાનું લાવશે, ત્યાં વળી મૂછો કપાઈ ના.
એ માં, આ બોધ્યું તો ગરમી લાગે છે મને.
પણ હાવ બૂચો થઈને ચો આવવાનું તું તારા? ના ના,
પણ બધો બધો છોકરો ખીજાવતો હતો મને, કાકા આયા, કાકા આયા, કાકા આયા. પણ કાકાની હજી ઉંમર જ નહીં થઈ. પણ મૂછો આવી હું એવું કરું?
એ છોકરો ખીજાતો તો ચાલતો તો તારા બાપા તો જીવથી મારી નાખશે તને.
માં, મને ગરમી ગરમી લાગે છે, કાઢ દઉં.
બોધી દે કે નકર તારા બાપા ના પેલા મું મારી નાખે. બોધ મોઢો બોધ કે પેલા જીવવા નહીં દે, બોધ કે મોઢો.
લ્યા, એક તો આ વાઘુભાઈ છે એટલે રેમન કી અડધા કલાકમાં કી હાલ આવું છું, પછી આ તું ઘેર રહેજે હો. આ એક તો યોને પાંચસો રૂપિયા આલી દઉં તો મારે ટેન્શન એટલું ઓછું. બાપરો ખરા ખેલમાં પાંચસો રૂપિયા આલ્યા હતા. મારે એક તો પોણી પાછું બાજરીમાં પોણી વળે છે.
બાપા બાપા લાવો લાવો લુગડા ભાઈ પહોંચાડો.
અલ્યા હા ખા કહીએ શાંતિ રાખ કે પાંચસો રૂપિયા પેલા વાઘુભાઈ આલવાના આવું.
ભગવાન તો ત્યાંથી નેપા
હું ચાલছি તારો ભાવ ઉછી ના આલ્યા હતા, વાત કરે છે તી. તારે કાચું ખાય છે હાલ?
લાભો લુગો નહીં, તાર લુગો ને મુલે ફાટી ગયો છે તાર.
લુગડા વગર તું કાચું ખાય? વાત કરું છું. હે આવો વાઘુભાઈ આવો.
અચ્છા ભાઈ,
કેટલી વાર કરી તમે તો યાર, મારે એક તો બાજરી પોણી વળ્યું.
આ થોડું મોડું થઈ ગયું તું, થોડું મોડું થઈ ગયું તું.
હા, શું કરતા હતા તે?
કોઈ કોમ તો નતું, પણ થોડો મોરો ઉઠ્યો પછી પછી ભાઈ તખો ભાઈ નું ભેગા થાય એટલે દસ મિનિટ બગાડી પાછી.
ઓવા બરાબર. અને આ તો ઓકડી છે નેચી હ, આમ તો રોજ તો અધર ના અધર રહેતી મૂછોની.
ઉંદેરો એ તેલ દોડી નાખ્યું, ઉંદેરો એ તેલ ઢોળી નાખ્યું એટલે શું કરે યાર?
હા, પણ એવા તો સેવા ઉંદેડા રાખો ઘરમાં તે તેલ ધોળી દોહી.
એ પાડેલા નહીં યાર, આ તો જંગલી જાનવર ઉંદીરા
ઓહો, આ બધા બીજા ઘરમાં પાડોશીમાં આયેલા.
પાડોશીમાંથી આવી રહ્યા.
બાપા લાવ કાલો કહો પોસો બી આલો લુગડા ભાઈ, પોસો આલો લુગડા ભાઈ.
લ્યા
ઓ હા હા, હું તો વાઘબા હું હું વાઘબા હું કામ આવાજ મને
સારા વગરના, સારા વગરના. હું આ તારું છોકરું છે કે છોડી છે તારી? શરમ વગર મૂછો નહીં તારા?
છોકરો નહીં આવ્યો? આ નહીં છોકરો
આ મૂછો નહીં લે, આ મૂછો મરી જા.
નહીં નહીં આવે છે મૂછો જ્યાં જ્યાં
હમણાં એક ધોલે હમણાં દાઢે વીડી જાય મોઢામાંથી હાલ હમણાં તારી હમણાં.
પણ હું શું થાય તમને? હું
આ તમે તો માણસ હું તો તું એ કોઈ કહેતો નહીં લ્યા,
એટલે હું કહું યાર વાઘુભાઈ,
તું એ કોઈ કહેતો નહીં. આ મારો નેનો છોકરો રહ્યો, આટલી આટલી મૂછો લઈને ફરે છે.
તે હું તો
નિહારમાં સાહેબ લેશે ને વધારે ના લે મૂછો ભાઈ જોઈને ખાલી.
જે હોય હું તો હવે તો
હું જેનું છે માં અલ્યા, હું ત્રીજામાં ભણતો ને ત્રીજામાં તો ત્રીજામાં તો મારી મૂછો હતી. બસ
લેજો વાઘુભાઈ. ચા નહીં લ્યા,
અને ભાડ, અને હવે કદી મૂછો કઢાવતો નહીં.
નહીં ભાઈ લાવ પાંચસો.
અલે જાકલે નહીં લ્યા. લેજો વાઘુભાઈ, આ એક તો માજ માજ કરે. લેજો તમારે પેલા પાંચસો રૂપિયા લેતા
અને હવે હજાર હતા ભાઈ.
એટલે પાંચસો પચાસ.
ઓકે, અને અને મૂછો વખત કઢાવે તો ગોમમાં નહીં પહેવા દઉં, ગોમમાં ભેગો થવા તો લભડાયો પછી કહી દઉં.
ના ના, એ તો હું કહી દઉં, વાત કરું.
અલ્યા મૂછો તો જોવું, મૂછ વગરનું તો હવે કોઈ કીધા જેવું નહીં.
વાત સાચી છે વાઘુભાઈ. ના ના, વાત સાચી છે તમારી.
મૂછ તો મર્દોની શાન છે. હો, મર્દોની શાન મૂછો દાઢી છે ભાઈ.
મર્દોની શાન છે, વાત સાચી છે વાઘુ.
તમે સેવા લાગો.
હા તાજી મૂછો વગર શું લાગુ યાર?
આ પેલું લાગે ઓ,
આ એ તો આમ ગટાઈ ના છે હેડો ને, તો આવી જાય ફેરથી ઉજી જાય.
એટલે મારા પેલું ઘટ્યું રહ્યું ને સઠ્ઠામ ભણે છે.
આ એને મૂછો ખરી મોટી મોટી ઓકડી પડે સ સન સન ખરી.
કેવી છે? હા, ઇજ્જત મારી નહીં તો બસ
વાત સાચી. લેલો. હા
ચોક મોકલી દે પાડાવો નથી નાખતી.
ના ના, હજી ભણવાનું ચાલુ છે, એને કોલેજ ચાલુ છે, મોકલી દઉં.
હા.
અરે વાપરી લે, હું આવું.
હા ચાલો જાઓ તા
પેલો પોણી વાળો છે અને પેલી ભેંસને પોણી પાઈ દેજે. શું કીધું?
પકડી કમ્પ્લીટ હો,
હો.
જલ્દી આવજો પાછો.
છોકરાને કહું ના હોય તો તું ખાતર બાતર ફેંદી દે, કપાનું થોડું ગારવાન કરી શકો, બે વીઘા થોડા એટલા કપા કરીએ તો વળી દિવાળી હટાયણું થાય વળી. વાઘુજી શીખર ઘેર છે કે નહીં? એમ વળી હગાની વાત કરી હતી મને કે વળી તખાજી છોકરો હંધાઈ જાય તો હારું ને હારું. વાઘુજી વાઘુજી
બાપા ઘેર નહીં, બાપા ઘેર નહીં, તે ચોક બહાર જાય.
હા શું જ્યાં? હા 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 ઓ વાઘુજી શું જ્યાં?
આવો. એ તો ગોમ બાજુ છે.
ઓહો, એટલે મારે થોડું કોમ હતું કા એટલે ભેગો થવા આવ્યો હતો.
ઓહો, હા છે, હમણાં મોડા મોકલું તમારા ઘર બાજુ.
હા હા, તો હમણાં આવી એટલે પછી મેકલજો કા કે તખોજી આવ્યા હતા તે કે ઘેર બોલાયા છે, થોડું અર્જન્ટ કોમ હતું કે એટલે.
હા, હું મોકલું. હો, હારું હારું હતું.
અને આ છે મોઢું અને બધું છે
ઈના ભમરી કઈડી હતી, પેલો રમતો હતો તે મધ ઉડ્યું હતું તેથી કઈડી ભમરી.
ભમડી કાઢી છે કે ભમરો કાઢ્યો છે?
ઓહો, ના ના ભમરી કઈડી, પણ એવું અમાર ઓનો રિએક્શન વધારે આવે.
હા હા, એટલે હોજો આવ્યો છે નહીં?
ઓહો ઓહો, ના પાડી ડોક્ટરે, હાથ નહીં લગાવવાનો વકર.
હા, ઓ ના ના, દવાખાના લઈ જાય તો પેલું છે દવા બવા કરી કે હોજો ઉતરી છે.
ઓહો,
અત્યારે એવું છે બધી મોશો ખરી કે અત્યારે બધી ડંખ મારી એટલે ભર લઈને હોજો આવી જાય.
વાત
હા તે તમે મેકલજો તાનો.
એ હા,
હો, મારે થોડું અર્જન્ટ કોમ હતું કે એટલે કે જો તા ખાજે ઘેર બોલાયા કે તમને.
ઓ હા,
એ હારો. અરે વાઘુજીની તો વાત જ ના થાય કયો ભાભી.
ના થાય એ તો ખરા.
અરે મેં છોકરો બે ઉકેરામાં આઘું પાછું કરતા હતા, બાણ બોલો આઘો પાછો, અને વાઘુજી આયા ને મારા છોકરોનો કોઈ વખોણ કર્યા કયો. એક મૂછ જોઈને પાંચસો રૂપિયા ઇનામ આલી દીધું મારા છોકરાને.
હા,
વાઘુજી એ કયો કે ભાઈ તારા છોકરા તારી મૂછો મને ગમી કે મને આનંદ આવ્યો કે આવા મોટિયારો ગમમાં છે.
ઓહો, એમના મૂછો બહુ ગમે.
કયો મૂછો ભરીને પાંચસો રૂપિયા લીધા, ઇનામ આલી દીધું મારા છોકરાને, એટલે સેવા કહેવા વાઘુજી.
વાત ખરી.
હાર હા બે અને મેકલજો હો.
હારું.
હા હા.
તારા બાપા શરમ જેવી વસ્તુ નહીં તારા બાપાના હોય. કાલ મેં આખો દાડો બેન પેલા એંડા સાફ કર્યા, વેચીને પાંચસો રૂપિયા લાવી હતી. એને મૂછોમાં આગ મેલા. આપણે શું લેવા દેવા? ચાલ હાલવાના આવે છે પાંચસો રૂપિયા.
હા,
તારા બાપને તો લાજ શરમ જ નહીં. એ બધું જ છોડો, એની મૂછો જોઈને એને પાંચસો રૂપિયા હાલ દીધા. તું તો મૂછ મુંડાઈને આવ્યો છે, તારે તારી શું હાલત કરશે વિચાર.
પણ એમના બોનું કાઢી દેવાનું, એમાં હું છે કાઢી નાખી તો એમાં શું થાય?
તારી હાલત તું થશે. મને તો વિચારીને જ બીક લાગે. માર ખાવાના છો તમે આજ.
કોણ
એ મુશરે દાઢીનો શોખ તું રખાવે મને, મુશો પર હાથ દઈને,
તારો બાપા એમ બોધેલું રાખજે તો હરમ ખોલતો નહીં.
નહીં કોઈ
એ મુશો પર તાવ દઈને આમ ઓકળીઓ પાડે, એ મને દાઢી મુશોનો શોખ. એ ભાઈ ભાઈ ભલા મોડી રોમા. આહા છોકરા, શું થયું છે લે મોઢા?
એ ના ઓવા, એ તો હું વાત ભૂલી જી કા તખોબા આયા તા તે તમને બોલાવતા હતા.
હા હા,
એમને કોક તાત્કાલિકમાં કોમ હતું ને તે તાત્કાલિકમાં બોલાવતા હતા કે મોકલજો વાઘુભાઈ આવે એવા. તો તમે ફટફટ જઈ આવજો, જો મોડું થાય આપણે ઘેર.
ઓનું થયું છે એમ કહું છું, મોઢું બંધી ફળત.
પેલા તખોબા બોલાવતા હતા એ જઈ આવો કે મોડું થશે પછી પછી આઈને ખાઈ લ્યો, હું શાક બનાવી દઉં ફટફટ.
શું થયું છે લ્યા?
કોઈ નહીં બાપા, કોઈ
હા,
એ ના તો પેલી મધની માક કઈડી પેલો હાથ મોઢું ધોવા છે ચકલી એ ઈ કણ બેયું નહીં પેલું.
પણ તને ખબર નહીં પડતી કે અત્યારે રિએક્શન આવે અને બબે ઇન્જેક્શન લેવા પડે તો ભમરો નહીં કરી સારું છે. આ મધની મોજ કરી ચાલે. કેટલી કરી બધા છે?
ના ડોક્ટરે ના પાડ્યો, હાથ નહીં લગાવવાનો, મુક લુગડું બોધી રાખવાનું, હોજો ઉતરી જાય હોજ સુધી.
હું જોઉં છું એટલો આવ્યો ખાલી જોવું છે મારે. લે પછી દવાખાને
દવા લે વકરા ડોહા ના પાડ્યું છે. જો તમે પેલા તખાભાન ઘેર જજો, બોલાઈને જશો કોમ છે એમ ના તખાભાન.
કેટલું થયું? બોલા ઉભો રહેજે, ઉભો રહે કેમ ધોલા
બાપા કોઈ જીવ નહીં બાપા.
એના દુખા છોકરા
ને હા મારા જવા પડશે પણ નહીં માટે તું તાન.
એ તો મટી જશે.
અને તને
કાલ તો રવિવાર જ છે કઈ, એને તો હું હતો આવે એવો,
રવિવાર છે પણ બધા કેટલું વાગ્યું છે લ્યા? ચલો એ મોસલી કરી છે બતાજે, બતાય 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 કેટલી કરી મોજ મત.
એટલે નહીં મોટું આ
આ હું કર્યું છે લ્યા? શરમ વગરના, શરમ વગરના, તને શરમ આપી દો. તો મૂછો કઢાઈ ના ખાઈ.
ભાઈ એ તો ન્યાની વાત છે, મોટી વાત ડોકા લાવી જશે મુશો તો ત્રણ ચાર દામ તો આવી જાય એવી ને એવી.
અરે હું ગોમમાં હું મોઢું બતાવું, પોસ માણસ પછી બેહીન હું મોઢું બતાવું? અરે અરે મારા ઘેર પથરો પાછો, મારા ઘેર પથરો પાછો. અરે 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 બાપા, અરે જિંદગી મારી દૂર થઈ ગઈ, મારી જિંદગી દૂર થઈ ગઈ. તને અલ્યા હું એકરામ ભણતો, તમારા સાહેબ કહેતા તમારા એકડા જેવી મૂછો છે, ઓમથી ઓમ એકડા જેવી મૂછો. ને આજ તું મારી આબરૂ કાઢી, તું મૂછો કાઢી તારા બાપની આબરૂ કાઢી. મારે મને મારે મારે શું મોઢું બતાવવાનું કે કનો છોકરો તો હું જવાબ આલું?
પણ છોકરો છો દારૂડિયો જુગારીયો છે, તમારે આબરૂ જાય, મૂછ તો આવી જાય ચાર દાડામાં.
હું શું? અરે મૂછો વગરના મળી જા, ઢોકળી પોઈ લઈને કે ડબલા સંડાસ જવાના ડબલા પોઈ લઈને મળી જા. તું તારા બાપના હોમું ના જોયું લ્યા, ડાયના સુર, તારી માના હોમું ના જોયું તું?
પણ જો એમાં કોઈ ખોટું કોમ છે ડોહા, મો એમ કહું છું કે એ તો છોકરો છે.
મને ઘરમાં હંતાઈ,
પણ તમને મૂછ રાખવાનો શોખ હોય તમે રાખો, છોકરો પર જ
મને ઘરમાં હંતાઈ જવા દે. કોઈ આવે તો કહેજે વાઘુબા ઘેર નહીં.
ચાલ.
મારા ઘરની બહાર નીકળવાનું નાડ્યું.
પણ તમાર તો મૂછો શાક છોકરો બહાર નહીં નીકળે, તમે તમાર ફરે જાઓ.
મરી જા, મરી જા કે તને મહી નાખ્યો મો. અરે બાપા, ડુંગર તૂટી પડ્યા, દુઃખના ડુંગર તૂટી પડ્યા.
તો તારા બાપા શિખર છે દુનિયામાં જીવે છે એ જ ખબર પડે. હવે ખોલ મોટું બતાવીને તો બેઠો, હવે શિખર હું બોલતો છે તો ડોહા કોઈ મોટી વસ્તુ નહીં એમાં.
મને ઘરની બહાર નીકળવાનો ના રાખ્યો.
મારા આબરૂના કોકરા થઈ ગયા. હારો હોય તો વસ્તાર કે કસ્તર. બાપા રે, એ
હેડો હેડો, બહાર નીકળો. તમે હું ને એના છોકરા જેવું કરો છો? એ છોકરા એવું કોઈ ખરાબ કામ કર્યું છે?
એને કે મોઢું બંધીને ફરજે, આબરૂ ના કાઢે કે તને મહી નાખ્યો મો.
એને ઘરમાં બહાર નહીં નીકળે. આ ડો મારે શાક બનાવવાનું છે.
બસ બસ, હું ટૂંપો ખાઈ મરી જઉં એના કરતા તું આગી જતી રહે, આગી જતી રહે.
બે હીરો પૂછ્યા જોતા
અલ્યા શોખથી નકલી મૂછો લાઈન ભરાઈ દે. અલા તારું અંડરટેકર મરક મર પાડાવે.
સોજે, તને શરમ આવતી નહીં? પેલા અંદર ટૂંપો ખાય એવું કરી રહ્યા છે, બોલ. અને હવે હું મોઢું હંતાળા છે. હવે આખા ગોમને ખબર પડી ગઈ તું મૂછો કાઢી નાખી છે. કાલ લગનમાં જવાનું તું, તાર મોમન ઘેર તે હવે એ બંધ રહેશે. તાર બાપા બિલકુલ જવા જ નહીં દે. ડોહા, કાલ લગનમાં જવાનું તું.
એને મોઢું બંધાવરાય ને કાઢી મેલો એકલે મને મને આમ શરમ આવે છે. તને એને અહીંથી જતો ને તાને મારા ઘરની બહાર નીકળવું નહીં નીકળવું હાલ તો.
કહું કાલમાં પિયર જવાનું, લગનમાં તે લઈને જાઉં.
જો લઈ જવું જા, જો લઈને જવું જા, આબરૂ કાઢજે મારી કન જઈ,
અરે બાપા, નહીં જાઉં લગનમાં જ નહીં જાઉં. મેં જો શાલ
મારી આબરૂ કઢાવજે કન જઈને.
તો કેવું કરી રહ્યા છો, બોલો મિત્રો. આ કેવું કરી રહ્યા છે? એક મૂછો કઢાઈમાં તમારે ગામમાં હશે કે આવા જેના મૂછો ગમતી હશે ને બીજો નહીં રખડાવતા હશે ને લોહી પીતા હશે? તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી.
મેં મૂછો કરાવી, મારી ગુનો કહેવાય? મારા બાપા જોયું કેવું કરતા હતા, મૂછો કરાવી દીધી, મૂછો કરાવી દીધી, મૂછો કરાવી, મારું ગુનો કહેવાય?